શ્રી વ્યાસજીએ હૃદયે ધર્યું પાઠ ધન્ય સુખદેવ ધન્ય પરીક્ષિત જેને મુખે અમૃત શ્રી ભાગવત પૂરે શાખ કોટી કોટી જન્મના પાતક હરે શ્રી વ્યાસ વલ્લભે કહી આ પુણ્ય કથા પ્રમાણે તે આજે હું તુજને કહું વિચારી જુગતે જાણ સમીક ઋષિ બેઠા મનની છ વાળી પલાઠી ધ્યાન ધરાય મૃગ્યા રમવા ગયા પરીક્ષિત રાય કળિયુગ આવી લાગ્યો તેને પાય મને રહેવા આપો પ્રભુ ઠામ એટલું કરો સેવકનું કામ કનન સ્થાન તારે રહેવું એ ઠામ એટલે મુગટમાં કીધો પ્રવેશ ફરી બુદ્ધિ પરીક્ષિત નરેશ ઋષિ સમાધિમાં ન દીધા માન રાજા સમજ્યો એનું અપમાન ડોકે નાખ્યો એક મરેલો સાપ

આપી આસન બેસાડ્યા ત્યાંય કીધા સ્વાગત દીધા માન પૂછ્યા ક્ષેમ કુશળને કામ મનુષ્ય મન છે દોહલું ન આણશો રીસ નરૂપ આજથી સાતમે દિન દંશ છે તક્ષક નાગ અચૂક તોય રાજાને ચડી ન રીસ એને શ્રાપ ચડાવ્યો શીશ અર્ધપાત્ર લઈ કીધું પૂજન સંતોષીને વળ્યા ઋષિ જન પછી રાએ તેડ્યા વિપ્ર અપાર દાન દીધા વિવિધ પ્રકાર મોતી માણે હીરા સાર મણી રત્ન મોંઘા ભંડાર જન્મે જઈને સોંપ્યું રાજ મંત્રીને સમજાવ્યા કામકાજ રાજા પધાર્યા ગંગાને તીર જેના પવિત્ર નિર્મળ નીર ભવ્ય ભગીરથને તીર બેઠા આસન વાલી વીર રાજા કહે સુખદેવજી મહારાજ મને હરી કથાની કહો વાત શુભ માર્ગ મુજને દેખાડો જેથી મળે વૈકુંઠ રાય એટલે સુખદેવજી બોલ્યા તમે સાંભળો રાજન સંભળાવું છું ભાગવત કથા જો હોય તમારું મન નિશ્ચય તમારું કરો દેહનું કલ્યાણ અન્ન ઉદક પહ પર હરી ધરી હરીનું ધ્યાન બ્રહ્માએ હરીની સ્તુતિ કરી પૃથ્વી ગાય રૂપે અવતરી સારંગ ધરને મન ચિંતા થઈ દેવનું કારજ કરવું સહી કંસ ભગીની દેવકી સાથ થયો વિવાહ આપ્યા હાથી ઘોડા ખૂબ ઉત્સવ ઉજવાયો દિન શુભ બહેનને વળાવવા બધું બંધું જાય એટલે આકાશવાણી થાય કંસ ખૂટ્યો છે તારો કાળ તને મારશે બહેનનો બાળ તારી બેન દેવકીનો વંશ આઠમો તને મારશે કંસ તારો ભાણે જ કરશે ધ્વંસ તારા કાળનો એનાથી બહુ બહુ પ્રકારે વિનવ્યા પણ કહ્યું ન માને કંસ ત્યારે વસુદેવે વચન આપ્યું તેને સોપવા નિજ વંશ બેડી જડી બેઉને નાખ્યા કારા માં જોર કર્મ તાળા પણ ભોગવ્યો કરો ભાવીનો વિચાર થોડે સમય પુત્ર પ્રવસ્યા ગઈ ખબર કંસની પાસ કંસે મન વિચાર્યું સિદ્ધ કરું આનો નાશ સંતાન સાત શત્રુ નથી છે આઠમું મૂંજકાળ તો સાતને છોડી દઈ હણીશ આઠમો બાળ પણ નારદે કંસને કહ્યું તું ભૂલે ભાવી નિર્માણ છપ્પન કોટી યાદવ બધા છે શત્રુ તારા જાણ વચન સુણી નારદ તણા કંસે કર્યા નિર્ધાર

અજબ વૈકુંઠ નાથ શ્રી બાલકૃષ્ણ બોલ્યા તમે સાંભળો માં મારી વાત તમ દુઃખ કરવા દૂર આજે અવતર્યા મધરાત ગોકુળ અમને લઈ જાવ શ્રી નંદરાયને ઘેર શ્રી જશોદાને પુત્રી અવતરી મુજ સાથ કરો હેર ફેર મને ત્યાં પડતો મૂકી પુત્રી લાવો તાત કંસ મામાને કહેજો કે જન્મી છે પુત્રી જાત વસુદેવ બોલ્યા કેમ કઠણ થાય કાજ બંધન અમારા કયમ ખુલે પહોંચાય કેમ કરી આજ બહાર દરવાજે ઉભા ચોંકી કરે અંધારી રાતે ઉઘડે દાર અંધ દ્વાર એટલે શ્રી કૃષ્ણએ કૌતુક કર્યું તૂટ્યા બેડીના બંધ દ્વારપાળ લાગ્યા ધોરવા થાય છતી આંખે બંધ કરણિયામાં સુવાડ્યા કૃષ્ણને વાસુદેવે મૂક્યા શીર ઝરમર વર્ષે મેહુલોને વીજ ચમકે ગંભીર શ્રી યમુનાએ માર્ગ દીધો થાય છત્રા ઓછાર રખે ફોરા લાગશે જન્મ્યા શ્રી જગતા ધાર વસુદેવ ગોકુળ પહોંચ્યા બદલી લીધા બાળ કન્યા લઈ પાછા ફર્યા પછી જાગ્યા રખે વાળ ઝૂંટવી દેખી વિસામણ થાય આ કન્યાથી મોત મારું કેમ નીપજાય પણ પકડીને અફડાયો દેહ પાપીના દિલમાં નહીં સ્નેહ વીજળી થઈ આકાશે ગઈ જતા જતા એ કહેતી ગઈ મને મારી શું હરખાય તું તારો કાળ જીવે છે રાય ગોકુળ ગામે ઉછરે બાળ કંસ થશે એ તારો કાળ સાંભળીને બેનને લાગ્યો પાય મે તુજને કીધો અન્યાય બેનના બાળક માર્યા સાથ એ મારે માટે અપરાધ કારા ગ્રુથી છૂટા કર્યા દુખડા બનનેના સહુએ હર્યા પછી વિચારે છે એ કાંડ ચીત બન્યું એનું અશાંત પોતાનો જીવે છે કાળ એને પડી ફાળ દૈત્ય કહે ન કરો ખેદ આણી એનો ભેદ કહો પુતન રાક્ષણીને જાય કરે ગોકુળમાં બાળ હત્યાય તોરણ બંધાયા નંદને દ્વાર ભજન કીર્તનને છોડ શણગાર જન્મ્યો જશોદાને બાળકુમાર નંદરાજને હરખ અપાર ગોપીઓ સૌ ટોળે મળી જુવે કુંવરનું મુખ વળી વળી લાડમાં કુંવર મોટો થાય ગોવાળો સંગ રમવા જાય ગોવાળો આવે ઉતાવળા શ્રી કૃષ્ણ વેણુ વાય ખેલ કુદે ગાયો ચરાવે ગીત ગોપી ગાય ગોપીઓ આવે મલકતી હૈયે અને રોસ્ને દહી દૂધના છાંટ્યા છાંટણા છંટાય સારો દેહ મહિની મટુકી શીર ધરી ગોપિયો ચાલી જાય રોકે કનૈયો વાટમાં પછી દાણ લીલા થાય રંગે રમે સૌ રાસ લીલા કાન બંસી વજાય ઘર કામ સૌ પડતા મૂકી રાધા ને ગોપી ધાઈ બકુળના ગોવાળો સૌ મથુરામાં મહી ભરી જાય કંસ રાજા ની રાણીઓ એ દૂધ ગંગે નાય નંદ આવી વાસુદેવને મળ્યા આંખો આંસુ ઢળ્યા ક્ષેમ કુશળી પૂછી વાત માર્યા બાળ સાત આના મૃગલી ભરે જળ માહી જેમ જ ભળે હૈયું હળાહળ જે ભળે ધવડાવા કૃષ્ણને બેઠા ફરી શોષ્યા પ્રાણ તે સબ થઈ પડી સંકટાશુર ત્યાં આવ્યો ચડી એ રીતે સંકટાશુર હળ્યો ત્યાં મહીષાસૂર બીજો ડર્યો આકાશે મચાવ્યો ઉત્પાત ગોવિંદાએ કીધો ઘાત એમ અસુર્યો માર્યા અનેક તો દક્ષિણમાં દીધા બહુ દાન બળભદ્ર કૃષ્ણ પડાવ્યા નામ ગોઠણ કાયા ઘસડાય કાદવ ખરડિયા માટી ખાય ક્ષણ ક્ષણમાં રૂપો બદલાય મોટા નાના ઘડે ઘડી જાય માન મન હરખે ભર્યાને મુખ દીઠા વિકાસ ચૌદ ભુવન દેખાડ્યા થયા અચરજ ને ઉલ્લાસ ફરીથી માનો છેડો સાથ માયનો નહીં પાર પમાય રડવા માટે જીવ લલચાય ચૂલે દૂધ ઉભરાય જાય ઉછરંગે સ્તનપાન કરાય બાકી દઈ જશોદા હરખાય ફોડે ગોળી માખણ ખાય દૂધ દહીં ની રેલમ છેલ કરે રેલ રેલાય માખણિયા નહીં ઢોળો પુત્ર એના પાર ચાલે ઘર સૂત્ર ડગમગતા હરી ડગલા ભરે ચૌદ દોર નહીં બંધાય જેમ જેમ બાંધવા કોશિશ થાય તેમ તેમ દોરડે ટૂંકી થાય વિષ્ણુ લોક બંધાવ્યા નવ જાય માયા પ્રભુની અજબ મનાય માની ઉપર કરુણા કરી જાણી જોઈ જા તે બંધાય હરિ દામોદર બાંધ્યા દામણે કેશવ છાના છપના રડે યમલાલ જૂને બોલ્યા એમ શ્રાપ નિવારણ કીધો કેમ નંદ જશોદા કરે ઉચાટ ગોકુળમાં થઈ રહ્યો ઉત્પાદ વૃંદાવન છે ઠામો ઠામ આપણે જઈ કરીએ વિશ્રામ સકળ વેલ જોડાવે કરી રોહિને જશોદા બેઠા મળી માથે મુંગટ જક મજાળ કંઠે શોભે વે માળા કનક ગેરી કૃષ્ણ હાથ ગાયો ચરાવા જાય રઘુનાથ આવ્યો પશુર સુર નું લઈ સ્વરૂપ નાઠી ગયો અધર ચડી તૂટી પડ્યો ગર્જના કડી કડી વજ્ર દેહ મોઢું વિકરાળ કૃષ્ણે આણ્યો તેનો કાળ ગોવાળોનો નો ભાગ્યો ભય વૃંદાવન કીધું નિર્ભય કરવા ભક્તજનો મોરાર દાળ દહી દૂધ કરમદા આદુ બીલી કરાય એ છે મોટા વિષ્ણુ પાર એનો પમાય આ અપરાય ક્ષમા કરજો તમે છો દીન દયાળ મોહન બજાવે મોરલી ગાયો ચરવા ગોવિંદ જાય આવ્યો ધૈનુ દૈત્યની જાત કૃષ્ણે મારી એને લાત એ તો એ તો ઉડીને ઉછળે આકાશ એના નીકળી ચૂક્યા શ્વાસ અજા મહિષી ગૌરી સહી ગોવાળ સ્વરૂપે આવ્યો પ્રલંબ ત્યાંહી મલ્લ મોટો એણે લીધો દાવ બળદેવે કીધો મસ્તકે ઘાવ છૂટ્યા પ્રાણને થયો ઘૂંચવાટ ત્યારે કંસને થયો ઉચાટ કૃષ્ણ ગેરી ખેલ એક દાવ ગોવાળોને આનંદ થયો શરત પૂરી કરવા તૈયાર થાવો યમુનાજીમાં જઈને દડો લાવો કૃષ્ણ ચડ્યા કદંબની ડાળ મારી તે ઊંડા જળમાં ફાળ ગોપ વિસ્મત થઈ જોઈ રહ્યા કોઈને ખબર જય નંદને કહ્યા યમુના તીર સૌ ભેગા થયા આંસુ ધારા આંખે ઉભરાય કૃષ્ણ સંચર્યા તે પાતાળ સૂતો વિષધર કાળ છંછેડીને સૂતો જગડાયો જગાડ્યો અંગૂઠો તે મસ્તક લગાડ્યો નાગણીઓનું કહ્યું ન માન્યું યુદ્ધ જાણી જોઈને આણ્યું દસ્યો સર્પ થઈને અધીર થયા કૃષ્ણજી શ્યામ શરીર કાળી નાગને કૃષ્ણે નાથ્યો નાગણીઓના ડરને ઉથાપ્યો કરે નાગણીઓ સ્તુતિ અપાર બક્ષો હે તાત કૃષ્ણ મોરાર કરે તે લક્ષ્મા લીધા કરીને સ્વામી છૂટા કીધા પછી જળથી નીકળ્યા બહાર ત્યારે થઈ રહ્યો જય જયકાર જય શ્રી કૃષ્ણનો જય જયકાર દોડી ભેટ્યા જશોદા માત ગોપ ગોપી થયા રળિયાત કૃષ્ણ કથારસ કેટલા કહીએ પાર પરાક્રમ નો નવ લઈએ દાવા નળ ગોપાળ વ્રત કાશીના સૌ કરો પૂજો ગૌરી કુમાર ઉક્ર જોડી વિનવું માંગુ કૃષ્ણ ભરથાર પીતાંબર અંબર ધરી ચડ્યો કદંબને ઝાડ જળમાં ગોપી વલવલે વસ્ત્ર આપો વૈકુઠનાથ દિન મુખે વિનંતી કરી જોડીને બે હાથ લીલા કરી ગોપ ગોપીની યજ્ઞ થયો વસ્ત્રો ગોપી અન્ન પેર જાનીયે ન જાણ્યો ધર્મ ઋષિ પત્નીએ જાણ્યો મર્મ સકળ અન્ન ફળ આણી લીધા આલ્યા એ તો કૃષ્ણને મન ભાવ્યા ગીરી ગોવર્ધનને ધાર્યો મદ અસુરનો ઉતાર્યો ઇન્દ્ર તણા ઉતર્યા માન ગયા ભક્તજનના યશગાન નંદને વરુણ હરી ગયા લઈ આવ્યા વૈકુઠરાય જળ યમુનામાં ઝીલતા મોહનજી વેણુવાય વ્યાકુળ થઈ ગોપાંગના તજી ઘેર ભરથાર અવળા વસ્ત્રો પહેર્યા કઈ માથે તે બાંધ્યા હાર નયણે સિંદુર સાર્યા સેંથે કાજળ રેખા ભૂલી કંકણ હાથના ડોકે નાખ્યા કટી મેઘ ગોપી વચ્ચે ગોવિંદ રમે એલે રાસ લીલા સંગાથ ચંદ્ર ખીલ્યો આકાશમાં તેવા શોભે વેંકુટનાથ શંખ ચૂડ ત્યાં આવ્યો જ્યાં ગોપીઓ રમતીતી રાસ શ્રી કૃષ્ણ તેને સહાર્યો એના નીકળી ગયા જીવને શ્વાસ એમ કઈક અસુરને પછાડ્યા જેને ગણનાઓ નહીં પાર એટલે નારદ આવ્યા કંસરાયને દરબાર પાણી ચડાવ્યું કંસને કીધો અવળો ઉપદેશ કંસે અક્રૂરને તેડાવ્યા એને અંતર જાગ્યો કલેશ આવો પધારો અક્રૂર રાજ અમને પડ્યું તમારું કાજ મામાજી ન કરો કામ આજ જાનીએ જતા વાળ્યા રાજ ગંગાજળ ઘોડા જોતર્યા અક્રૂરજી હરિપાસ પાસ સંચર્યા જો કૃષ્ણના ચરણે જાઉં તો એ તેમના આલિંગન પાઉં સમી સાંજે ગોકુળ ગયા અક્રૂરજી શ્રી હરિને મળ્યા કૃષ્ણજીને કહે છે કૃષ્ણજીને કહે છે એ તો વાત તમે મથુરા આવો મારી સાથ માત તાતની લો સંભાળ કોઈ વાંકો ન કરશે વાળ શણી કૃષ્ણ તૈયાર થઈ થયા વ્યાકુળ ગોપી નાર નંદ જશોદાને કીધા પ્રણામ ગોપ બંધુઓને રામ રામ ગોપીઓની આંખે આંસુ ધાર વિનંતી કરતી ને પડતી પાય વલવલતી સૌ પૂઠ જાય કર કૃષ્ણના કરગરી સહાય ઓધવ રૂપે મળશું એવું આશ્વાસન આપે હરિ કૃષ્ણ કહે કાકાજી જઈએ આપણે મથુરા ભેગા થઈએ રથ જોડ્યા હણ હણતા તો ખાર કીધી યમુના ઝટપટ પાર તરુવર છાયા શીતળ શાંત

વેઠા સમુદ્ર મોજાર શંખાસુર માર્યો ને વેદ મળ્યા ચાર બીજે કચ્છ રૂપ ધર્યા ને સમુદ્ર મધ્યે સાર ચૌદ ભુવનના ના ઘર લક્ષ્મીજી આવ્યા નાર ત્રીજું વરાહ રૂપ ધર્યું ને પ્રાણ વધ્યા અપાર ચોથે નરસિંહ સુર નરસિંહ રૂપ ધર્યું ભક્ત કરવા કાજ હિરણ્ય કશ્યપ ને માર્યો પ્રહલાદ ને આપ્યું રાજ પાંચમે વામન બન્યાને ભરી અવલૌકિક ત્રણ ફાળ ત્રણ ડગલા ધરતી લેતા બલી રાજા ચાપ્યો પાતાળ છઠ્ઠે ફરસીને ફેરવી પરશુરામ ધર્યું નામ પ્રદક્ષિણા પૃથ્વીની ફર્યા હણ્યા ક્ષત્રી તમામ સાતમે અસુર સુર અવતર્યો તમે ભક્તજન પ્રતિપાળ રામ રૂપે પુત્ર દશરથ રાવણનો કીધો કાળ આઠમે શ્રી કૃષ્ણ અવતર્યા વસુદેવ કેરા તન શ્રાવણ માસની અષ્ટમીએ અષ્ટમી દર્શન પતી પાવન દેવકીની કુખ ઉજળી ઉજાળી યાદવ શોભે શ્રી દિન દયાળ કાને કુંડળ રત્ના કંઠે વિજય વરમાળ શંખ ચક્ર કદા પગમ ધર્યા તંબુરે નારદ ગાય દસમો લીધો શ્રી કૃષ્ણએ કલકી અવતાર પૃથ્વી પાછળ ફેરા ફર્યા શ્રીલક્ષી ના ભરથાર પહેલી નગરીના સેવકો નારી સામી ગઈ ભક્તિ ભાવે પૂજ્ય ભગવાન પૂજ્યા ભગવાન નવયના દીધા વરદાન યોગેશ્વરે ઊંચું જોયું દિવ્ય સ્વરૂપ દીઠું દિવ્ય સ્વરૂપ બ્રહ્માજીએ હાથ સ્વરૂપી કહ્યું હું છું દાસ અનો પણ દાસ મહેલે ચડી સાળવીએ જોયું કંસે દીઠો કાળ જેવી જેની ભક્તિ ભાસે દીઠા જન્મની જાળ મલ્લ ધ્રુજ્યા આણે મનમાં ખેદ મંડપ હેઠે પછડાયા ને વળ્યો રાય ને પ્રસવેદ ગદા સરી ગઈ હાથ થી ને વર્ત્યો જય જય કાર ઉગ્રે સનને પાટે બેસાડ્યો અભય સોપ્યા રાજ માતા પિતાને ભેટ્યાને આનંદ વર્ત્યો આજ શ્રી કૃષ્ણ ઘેર ઉત્સવ થયો દીધા દાન ધર્મ અપાર આ રીતે સૌ મંગળ થયું હરખ્યો સકળ સંસાર અવંતી નગરી નામે ગામ સાંદીપની બ્રાહ્મણનું નામ ભણવા મૂક્યા એમને ત્યાં સુદામા સ્નેહી ભેટ્યા જ્યાં ગોર તણા આણી આપ્યા પુત્ર સકળ શાસ્ત્ર ભણ્યા બહુ સૂત્ર ગાય દોહતા ગોરાણી મળ્યા જોઈ કૃષ્ણ દોણી વિસર્યા કૃષ્ણે કર વધર્યા ત્યાં દોણી પાણી આપી ત્યાં કૃષ્ણ કહે ઓધવ સાંભળો વેગે ફરી ગોકુળ સંચરી વળી વલોણે બોલે વાત નહીં જશોદા કરે વિલાપ એ જ અમારો પ્રાણધાર એના વિના જીવન ધિકાર કહે ગુરુ તું સાંભળ રાય નહીં અક્રૂર એ ઓધવ રાય ઓધવ કરે વિવેક વિચાર શ્રી કૃષ્ણ આરોગ્ય એણી વાર બાસઠ પાનની બીડી ધરી લવિંગ સોપારી એલચી ભરી ઢળિયા ઢોલ ઢાળિયા ઢોલિયા ચાપે પાય નંદન ના નંદન ઢોળે વાય વાહલે વિસરી વાટકી કૃષ્ણે વિસરી માવડી જળ વિયોગે માછલી જેમ કૃષ્ણ વિના હું તરફડું તેમ દૂધ માખણને હું શું કરું કૃષ્ણ વિના હું કોને ધરું મારે ઘેર છે નવલખ ગાય કૃષ્ણ વિના કોણ ચરવા લઈ જાય ક્યાં જાવ માર મારું રઘુ નિશાળિયા ક્યાં જાઓ મારા કૃષ્ણ ગોવાળિયા ક્યાં જાઓ મારા દિનના મણી

ગોપી કહે ઓધવ સાંભળો હરી સંગાથે સગપણ કરો હરી સાથે શું કરવી પ્રીત માસી મારી એની રીત અહી ગોવાળે દીધી લોટ બગા સુર ની મરડી ડોક અધાસુર ઉર રાખ્યા હરે વનમાં વાગે બાંસુરી ગોપી વળાવે ઓધવ વળે મથુરામાં શ્રી હરી સંચરે ગોપીઓના સંદેશા કહ્યા તે કૃષ્ણજી સાંભળી રહ્યા કનક કસ્તુરી કપૂર

હરિહરિ કર્મ વિધાતા ગ્રહી મંદિરમાં અગ્નિ પ્રજ્વળી વિલાપ કરતી નાર આવી છે મહમય મોજાર સાંભળો છો તમે તમારી દીકરી થઈ અનાથ ક્રોધ ભર્યા જરા સંઘ જાય સેના એ તે સઘળી આગળ થાય ધૂળ ઉડે સૂરજ ઢંકાય ધરની ત્રાળે ધમધમ થાય કંઈક મળ્યા છે રાણા રાય ચિતતો ચિતતો આગળ જાય

નિંદ્રામાં ખોયો અવતાર સોળ કળા પરિપૂર્ણ જ થાય શ્રીનાથ શ્રીનાથજી પધાર્યા મથુરા માય આગે યાદવ અતિ આપણે તો છે ચિંતા ઘણી જાળવનાર શ્રી ત્રિભુવન ઘણી ભગવાન દુર્યોધન ને ત્યાં ગયા ભક્તની કરવા સહાય શ્રી કૃષ્ણને સંભાર્યા દ્રૌપદી ની રાખી લજ્જા સંસાર સાગર ડૂબતા જેને અવિનાશી કુંવરી એમ ભણે તેના થયા કામ આ દશમ ભાગવતની કથાનો પાઠ કરીએ ખાસ ભવના ભાગવતના બંધનથી છૂટીએ ફરી થાય ન ગર્ભમાંવાસ માટે હે તે હરિને ભજો રાખો પૂરો વિશ્વાસ ભક્તો છે દાસ ભગવાનના ને ભગવાન ભક્તના દાસ મિત્રો આ હતી ભાગવત કથાનો પાઠ જો આ નિત્ય સાંભળવામાં આવે તો ખૂબ જ સારું છે આપણા પાપ બળી જાય છે આપનો અવતાર સફળ થાય છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે